નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ઘણા દિવસથી જેની રાહ જોતા હતા એની ઓફિશિયલ તારીખ છે આજે બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવેલી છે. સંપૂર્ણ વિગત જાણવા માટે આ વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો. આજે આપણે આ વિડીયોની અંદર જોઈશું કે ધોરણ 10, ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની જે પૂરક પરીક્ષા લેવાની છે એની ઓફિશિયલ તારીખ કઈ છે, એટલે કે તમારી જે પૂરક પરીક્ષા છે એ કઈ તારીખે ચાલુ થવાની છે. ઓકે, તો જોઈએ આજનો આ લેટેસ્ટ પરિપત્ર. તો અહીંયા તમને જણાવવામાં આવેલું છે કે ધોરણ 10, ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ તેમજ સંસ્કૃત પ્રથમા અને સંસ્કૃત મધ્યમા માટેની જે પૂરક પરીક્ષા છે એ 24/6/2024થી યોજવામાં આવશે. એટલે કે તમારી જે પૂરક પરીક્ષા છે એ છઠ્ઠા મહિનાની 26 તારીખથી ચાલુ થવાની છે. ઓફિશિયલ તારીખ જાહેર કરી દેવામાં આવેલી છે. ઓકે, તો આશા રાખીશ કે તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ દોસ્તો આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.